તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું નવા વિડીયોની અંદર. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફેમિલી, અત્યારે છે ને અમે મહુવાની અંદર આવી ગયા છીએ રવિવારીમાં. જો બેનને તે શૂઝ લેવાના હતા એટલે અમે આવ્યા છીએ. તો બેન શૂઝ જોવે છે.
ઘરે વસ્તુ કઈ નહીં થઈ, વસ્તુ નહીં થાય એમ.
તો ફેમિલી, જો આ કંઈક બેને નક્કી કર્યા છે આ કલરના. બાકી ઘણી બધી વેરાયટી છે. તો આપ તમે
બેન, ઓલા બેન.
તો ફેમિલી, શૂઝ હતા એને ફાઇનલ કર્યા છે, હવે લઈ લીધા છે અને હવે જઈએ છીએ આગળ. ગોલગપ્પા જેને ખાવો હોય ઘણા બધા માર્કેટમાં જુઓ તમે પબ્લિક, રવિવાર છે એટલે પબ્લિક વધારે છે. જો આમ નાના નાના બાળકોનું છે કે મોટાનું છે? આ મોટાનું છે. આ નાના નાના જેકેટ છે અને આ જો કટલેરી લેડીઝની અલગ અલગ વેરાયટી તમને મળી જવાની છે બધી. તો છોકરાઓ માટે છે ને ચપ્પલ જોવો તમે, ઓહો કેટલી બધી વેરાયટી, કેટલી બધી અલગ અલગ આમાંથી વેરાયટી તમને મળી જવે છે. ને જો તમને ગમતું હોય તો અહીંયા દર રવિવારે ભરાય છે. મોજા નાના તો મોજા તમને મળી રહેશે. જો નાના છોકરાના ઝીણા ઝીણા બધા મળી રહેશે ઠંડીમાં. જો નાના નાના છોકરાના જે છે શૂઝ, આની અંદર મોજા, આની અંદર અંદર બીજું ને એવું ને એવું જ છે. એટલે અહીંયા છે જો લેડીઝ માટેના ચપ્પલ છે. ફેમિલી, ઉત્તરાયણ આવે છે તો ઉત્તરાયણ માટેના જોવા એમ મોટા મોટા તમને પપોડા મળી રહેવાના છે અને આ જે મોરા તમને મળી જવાના છે. જોવા અલગ અલગ પ્રકારના બધી વેરાયટી પપોડા, અહીંયા ચપ્પલની વેરાયટી મળી રહેશે. 140ની બે, જો 140ની બે છે ભાઈ પાસે તમને મળી રહેશે મહુવાની અંદર. તમે દર રવિવારે ને દર રવિવારે જો આ નાના નાના છોકરાનો તમને મળી રહેશે અને આ કપડાં પણ મળી રહેશે, નાના છોકરાઓના જ છે બધા. અહીંયા પણ ચપ્પલ જ છે, આપ તમે જોઈ શકો છો. અને અહીંયા શૂઝ છે લેડીઝ માટેના અને અહીંયા જેન્ટ્સ માટેના ચપ્પલ મળી રહેવાના છે અલગ અલગ વેરાયટીમાં બધા. એટલે અહીંયા વધારે મોટા ભાગે ચપ્પલ જ છે. અહીંયા શૂઝ તમને મળી રહેવાના છે ભાઈઓ માટે. નકર કે છે ભાઈઓ માટે તો કઈ લાવતા જ નથી. જો આ ભાઈઓ માટેના અહીંયા બધે તમને શૂઝ મળી રહેવાના છે. ભાઈ શું ભાવ છે આ બધીના? 300. ફેમિલી, 300 રૂપિયામાં તમને બધા મળી રહેવાના છે. આ 300માં બધા ને જે જોઈ ફેમિલી, આમ તમે વેરાયટી બધી જોઈ જવો છો, અલગ અલગ છે બધી. 300માં તમારે જે જોવે એ તમને મળી રહેવાના છે.
જો આ ચપ્પલ પણ તમે 300, ચપ્પલ 300 માં ને છે તો ચપ્પલ 180 માં મળી રહેવાના છે. ઓલી સાઈડ નહીં, આ 180 માં મળી રહેવાના છે ને બાકી આ 300 માં બધી અલગ અલગ વેરાયટી છે એ તમને મળી રહેશે. એટલે આ છે એ બધા ભાઈ બંધ 150 માં ને આ બધી, આ 150 માં બધા તમને મળી રહેવાનું છે. તો તમે અલગ અલગ વેરાયટી છે, તમે બ્લેક બધા કલર. તો ફેમિલી અહીંયા છે ને ચપ્પલ ને શૂઝ ને એવું બધું ને રવિવારની અંદર અહીંયા બહુ બધું મળી રહે છે અને સસ્તામાં. જે તમે હાઈફાઈ દુકાનોમાં લેવા જાઓ ને એ બધું અહીંયા તમને બધું સસ્તા મળી રહેવાનું છે. જ્યાં તમે 800 900 આપતા હોય ને તો અહીંયા હાવ સસ્તામાં 300માં ને એમ બધું મળી રહે છે. અને જો અત્યારે સી મહુવાની બજારની અંદર રવિવાર છે એટલે આજ પબ્લિક વધારે હોય, કેમ કે બધી રજા હોય એટલે બધા આવેલા હોય ખરીદી કરવા. ખાસ ફેમિલી ઉત્તરાયણ આવી રહી છે. આમ જો કેટલા બધી વેરાયટીઓ અલગ અલગ પ્રકારના મોરા તમને જોવા મળી રહેશે અહીંયા. આ જે સરકારી દવાખાનું છે એની બાજુમાં છે ખૂબ મોટી શક્તિ સીઝન સ્ટોલ છે, ત્યાં તમને અલગ અલગ પ્રકારના મોજા મળી રહેવાના છે. જુઓ આ છે, બાકી ટોપીઓ છે અલગ અલગ પ્રકારની. આ લેડીઝ માટેની છે, આ બોયઝ માટેની છે. બાકી જો આ બધા મોરા
આંગે પતંગ લેવી, આંગે પગ છે.
જો જ્યોતિ, તો અમારે જ્યોતિબેન.
તો આ
તો બાકી તમે અલગ અલગ પ્રકારના તમે વેરાયટીમાં મોરા મળી રહેશે. બીજું શું છે? જો પપુડા, ઓહો, અહીંથી માંડીને અહીંયા સુધી ફેમિલી બહુ મોટા મોટા પણ પપુડા છે ને બગડાટી બોલાવવાની છે આ ઉત્તરાયણમાં તો, બરાબર ને ભાઈ? બગડાટી બોલાવવાની છે, ઝપટ બોલાવવાની છે. અહીંયા બધા તમે જોઈ શકો છો મોરા બધા અલગ અલગ પ્રકારના. ના ના જો અહીંયા બાકી પતંગ ને એવું બધું જો બહુ મોટી મોટી વેરાયટીમાં છે. જો અલગ અલગ ડિઝાઇનમાં છે, અલગ કલર છે. અને બાકી તો અહીંયા આ બધા અલગ અલગ મોરા છે અલગ અલગ પ્રકારના. અને દોર, આ દોર તમે જોઈ શકો છો બધા અલગ અલગ વેરાયટીમાં ને બધી કંપનીના બ્રાન્ડેડ કંપનીના મળી રહેશે તમને. બાકી તો જો આ મોજા, વાહ સારું છે. આ લાંબુ મોટું લાંબુ. જો આ નાની નાની પતંગો પણ મળી રહેશે તમને. વાહ, ઝીણી ઝીણી પતંગો જોવા તો છોકરાઓ માટે છે, મોટા માટે છે, અને ફિરકાઓ નાના છોકરા માટે મળી રહેશે. બાકી આ શું છે કાકા? આ ક્રિશ માટેનો આવું કઈ આ મોરા જ છે. જો ફેમિલી અહીં પાઈ દેવામાં આવશે અહીંયા જ તે. અહીંયા બધી સુવિધાઓ છે. વાહ ફેમિલી શેરડી મળી રહેવાની છે તમને. અને અહીંયા જો દોર પાવાનું ચાલુ છે ફેમિલી. અહીંયા જો દોર પાવાનું અલગ અલગ કલરમાં ચાલુ છે અત્યારે જોવા. વાહ, ઉત્તરાયણ આવી ગઈ છે ખેર, એટલે જો દોરની પાવાની તૈયારી અત્યારે છે, બધી તડામાર તૈયારીઓ થઈ છે. આમાં ઘડીકમાં તો વારોય ન આવતો હોય. એટલે અહીંયા જો નાના નાના બાળકો માટેના ફિરકા મળી રહેવાના છે. આ બધા છોકરા માટેના 10-10 રૂપિયા. આ ખાલી ટોપીઓ નાના છોકરાઓની મળી રહેશે તમને. જુઓ આ નાની નાની પતંગો 156. જુઓ
બીજું કઈ નહીં, દોરો તૂટશે પણ ટાંગો ભાંગશે તો એ હારો નહીં થાય પાછો એમ.
તો ફેમિલી અહીંયા દોર વીંટોળવાનું ચાલુ છે.
દોરો તો કદાચ ગાંઠ હોય પણ ટાંગો નહીં હારો થાય પાછો.
વાહ. તો ફેમિલી તડામાર તૈયારી ચાલુ છે અત્યારે ખેર માટેની. જો કે આપણે કઈ એટલો બધો રસ છે નહીં, એટલે આપણે કઈ લેવાનું છે નહીં. એટલે કે તમે ગાડી લઈને જતા હોય ને દોર કદાચ આડો આવી ગયો પતંગનો, તે સેફટી માટેનું છે. અને બાકી તો જો અહીં બધી અલગ અલગ તમને વેરાયટી આમાં મળી રહેવાની છે પતંગોને એવું. તો પતંગોને એવું છે, ઘણું બધું છે. આ ખાલી ફિરકા છે આ મોટા માટેના. અહીંયા પતંગો અને ફિરકા જ છે, બાકી અહીંયા બીજું દોર ને એવું કંઈ નથી. ચાલો ફેમિલી, બસ આજના વિડીયોમાં એટલું જ છે. કેમ કે હજી ઘણું બધું છે પણ અત્યારે ટાઈમ ઓછો છે ને આપણે જવાનું છે ઘરે, મોડું થાય છે એટલે હવે જઈએ ઘરે. ચલો મળીએ પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.